હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે ધોરાજીના પ્રખ્યાત એવા તીખા અને મસાલેદાર ભૂંગળા બટેટા બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
ચલો આજે આપણે ધોરાજીના પ્રખ્યાત એવા ભૂંગળા બટેટા ઘરે બનાવીશું. તો મેં છે ને 1 કિલો બટેટા લીધા છે, એને આપણે પ્રેશર કુકરમાં બાફી નાખશું. એમાં છે ને 2 ગ્લાસ આપણે પાણી એડ કરશું. હવે આપણા બટેટા છે ને સરસ બફાઈ ગયા છે, 4 જ વિસલમાં બફાઈ ગયા છે. તો એને છે ને બહાર કાઢી અને ઠંડા કરવા માટે રાખી દઈએ આપણે. હવે છે ને મેં એક ખાયણીને દસ્તો લીધો છે, એમાં આપણે ભૂંગળા બટેટા માટેની લસણની ચટણી બનાવવાની છે. તો મેં છે ને 8થી 10 લસણની કરી લીધી છે, આપણે એને એડ કરશું. 2 ચમચી છે ને આપણે કાશ્મીરી લાલ મરચું લેશું, મીઠું લેશું આપણે, થોડી આપણે હળદર લેશું, થોડું ધાણા જીરું પાવડર, અને એકદમ સરસ આપણે ખાંડી લેશું બધા મસાલાને. હવે છે ને આપણી ચટણી સરસ મજાની ખંડાઈ ગઈ છે. હવે છે ને એક બાઉલમાં લઈ લઈશું આપણે આ ચટણીને. હવે છે ને આપણે ભૂંગળા બટેટાની ગ્રેવી બનાવી લઈશું. એના માટે છે ને મેં એક પેન રાખ્યું છે, એમાં મોટા 2 ચમચા તેલ, સિંગ તેલ છે ને એ આપણે એડ કરશું. આમાં તો તેલની ક્વોન્ટિટી થોડી વધારે લેવાની છે. હવે છે ને આપણું તેલ થોડું થોડું ગરમ થવા આવ્યું છે, ત્યાં જે આપણે લસણની ચટણી કરી છે ને એને આપણે એડ કરી દઈશું અંદર. હવે છે ને તેલમાં આપણે સરસ મજાની મિક્સ કરી લઈશું આ રીતે, અને તરત જ આપણે થોડું પાણી એડ કરી દઈશું. મિક્સ થઈ જાય ને એટલે તરત જ. આ ગ્રેવીને છે ને આપણે થોડી વાર સાતરવા દઈશું. હવે છે ને ચટણીમાં મેં કાશ્મીરી મરચું નાખ્યું હતું, તો આમાં આપણે તીખું થોડુંક મરચું એડ કરશું. અને એમાં પણ મીઠું એડ કર્યું હતું આપણે ચટણીમાં પણ, તો હવે બટેટાના ભાગનું આમાં પણ આપણે મીઠું એડ કરશું. અને થોડું ચડિયાતું આપણે ધાણા જીરું એડ કરશું. 1 ચમચી છે ને આપણે ગરમ મસાલો એડ કરશું. બધું છે ને આ રીતે પાછું સરસ મિક્સ કરી લઈશું.
હવે છે ને આપણી ભૂંગળા બટેટાની ગ્રેવી તૈયાર છે. તો આપણે છે ને બાફેલા બટેટા અંદર એડ કરી દઈએ. હવે છે ને આ બટેટાને મેં બાફીને રાખ્યા હતા, પછી છાલ ઉતારી નાખી હતી ઠંડા થયા પછી. તો એ બટેટાને આપણે એડ કરી દઈએ અંદર. હવે છે ને એકદમ સરસ આપણે બટેટા ઉપર મસાલો કોટ કરી લઈએ. હવે છે ને આપણા બટેટા સરસ કોટ થઈ ગયા છે મસાલાની ઉપર. તો છે ને અડધું લીંબુ લીધું છે, આપણે લીંબુને એડ કરી દઈએ અંદર. ગેસની ફ્લેમ છે ને મેં બંધ કરી દીધી છે અને લીંબુ નીચોવું છું. હવે છે ને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું આ રીતે. હવે આપણે છે ને મસાલાવાળા સરસ બટેટા તૈયાર થઈ ગયા છે, તો આપણે એને સાઈડમાં રાખી અને ભૂંગળા તરી લઉં. હવે છે ને એક પેનમાં મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે અને આ મોટી સાઈઝના છે ને મેં ભૂંગળા લીધા છે ભૂંગળા બટેટા માટે. તો આપણે એને બબે ત્રણ નાખીને આપણે તરી લઈશું. હવે આપણે મસાલાવાળા બટેટા અને ભૂંગળા બંને તૈયાર છે, તો આપણે એને એક પ્લેટમાં સર્વ કરીશું. હવે છે ને આખા બટેટા હોય ને એના મેં કટકા કરી નાખ્યા છે, તો એની ઉપર છે ને આ તરી છે ને એ આપણે એડ કરશું. આ છે ને લિક્વિડ મેં બટેટા જ્યારે બનાવ્યા ને એમાં જે નીચેનો જે મસાલો હતો ને એમાં બાફેલું બટેટું એક છૂંદી નાખ્યું અને એની આ મેં તરી બનાવી છે, જે ઉપર સર્વ કરી શકાય. ઉપરથી થોડી સિંગ એડ કરશું અને ઉપર થોડી કોથમીર એડ કરશું. હવે છે ને આપણા ભૂંગળા બટેટા સરસ મજાના તૈયાર છે, તો આપણે આ રીતે ખાઈ શકીએ. જો મારી આ ભૂંગળા બટેટાની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ ભૂંગળા બટેટાની રેસીપી તમને કેવી લાગી. Thank you.